નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 12ના અંગ્રેજી વિષયની તારીખ 18/1/2024 એટલે કે જાન્યુઆરી 2024ની જે એકમ કસોટી જે છે, પ્રશ્ન બેંક જે છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ની અંગ્રેજી સહિતની બીજી બે વિષયની જે એકમ કસોટીઓ છે, જેમ કે બીએ અને સ્ટેટ, તો તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 12ના અંગ્રેજી વિષયની જાન્યુઆરી 2024ની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 25 માર્ક્સનું પ્રશ્નપત્ર હશે, 1 કલાકનો સમય છે. સેક્શન એ, અહીંયા આપણને કહ્યું છે કે ટ્રુ ઓર ફોલ્સ, એટલે કે સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, Headache is a common excuse, તો આન્સર આવશે ટ્રુ. બીજું, Headache is a generous gift of God, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, Indispositions is a word used by eminent person, તો જવાબ આવશે ટ્રુ. ચોથું, No other ailment can be easily mentioned with impurity, તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી પાંચમું, Students complain of severe headache when they are asked to do physical exercise, તો આન્સર છે ટ્રુ. છઠ્ઠું, Headache is a more physical issue than the physiological issue, તો આન્સર આવશે ફોલ્સ. સાતમું, Headache helps medical industries to earn a lot, તો આન્સર આવશે ટ્રુ. આઠમું, Headache is essential for maintaining a human relationship in working order, તો આન્સર આવશે ટ્રુ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને બ્રેકેટની અંદર Select the most appropriate language functions given in the bracket, એટલે કે જે ફંક્શન છે તેનો યુઝ કરવાનો છે જે બ્રેકેટની અંદર આપણને આપેલા છે. પહેલું, The bank manager informed me that I could not do online transaction also, તો અહીંયા આવશે રિપોર્ટિંગ, ફંક્શન રિપોર્ટિંગ. બીજું, Mr. Dave used to play a football in his youth, તો અહીંયા જવાબ આવશે habitual action in the past. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક આપણને વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે. જો તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, People started Chipko movement in order to stop the cutting down of trees, તો જવાબ આવશે એક્સપ્રેસિંગ અ પર્પઝ. ચોથું, We went to Dhoran with a view to visiting a famous temple, તો જવાબ આવશે એક્સપ્રેસિંગ અ પર્પઝ. પાંચમું, In spite of working hard he could not achieve success, તો જવાબ આવશે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ.
છઠ્ઠું, Rita run fast as if she were PT Usha. તો જવાબ આવશે મેકિંગ સપોઝિશન. ત્યાર પછી સાતમું, English is a taught in the class very nicely. તો જવાબ આવશે મેનર ઓફ એક્શન. આઠમું, Lata teaches in the class like an expert teacher. તો જવાબ આવશે મેકિંગ સપોઝિશન. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તારીખ 18/1/2024ના રોજની ધોરણ 12ની અંગ્રેજી, સ્ટેટ અને બીએ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો. મિત્રો, 7046222254 અહીંયા આપણને એક નંબર આપવામાં આવેલો છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમે પીડીએફ મેળવી શકો છો, એટલે કે એના ઉપર કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી અહીંયા આપણને આપેલો છે સેક્શન બી. તો અહીંયા તમે જોઈ શકો છો, આ સેક્શન બી જે આપેલો છે એમાં જોઈએ આપણે પહેલો સવાલ, Which blessing is a granted to mankind by benign providence? તો જવાબ આવશે the blessing granted to mankind by benign providence is the headache. બીજું, Give a similar word for. એમાં ડેસ્ટિની છે, ફેટ અને એક્સેપ્ટેબલ, તો એનું થશે એગ્રીએબલ. ત્યાર પછીનો જે પેરેગ્રાફ આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, What is a superior to headache? તો આન્સર આવશે the only expression superior to headache is a indisposition. બીજું, Why would sensitive people not mention old age? તો sensitive people would not mention old age because they sound crude and physiological. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What does the author say about indisposition? તો answer, the author state that there is a no such thing a headache or disposition, it's all just an excuse and elegant falsehood. બીજું, Where does the author find most of headache sufferers? The author find most of the headache suffer walking or driving about guilty to be seen everywhere except where they ought to be and the particular hour. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપ્યો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, How has headache promoted huge trades? Answer, headache has promoted huge trade as there is a Developed market for products claiming to cure it. Some people feel the need to carry headache remedies with them all the time, and opticians provide glasses guaranteed to relieve headaches, contributing to the trade. Give the synonyms for the word illusion. તો અહીંયા જવાબ આવશે મિથ. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ. Fill in the blanks with the appropriate word given in the bracket. પહેલું છે રિવર્સ, વર્બલી અને હોપ. તો જોઈએ, ધ ખાલી જગ્યા of a new world is in those of who begins to see what is false and revolt against it. તો જવાબ આવશે hope. It is not just ખાલી જગ્યા બટ એકચ્યુઅલી. તો જવાબ આવશે વર્બલી. બીજું, ઇન્ડસ્ટ્રીઝ, એન્કાઉન્ટર અને કોન્કર. તો અહીંયા આપણને આપેલું છે કે Aryan is a very industrious person. No one will find him sitting gloomy. He is always ready to encounter with the any tough situation. ત્યાર પછી ત્રીજું જોઈએ તો nervousness in examination hall result from the ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે interactions between mind and emotions. A student's mental capacity has helped him to retain. તો અહીંયા આવશે કેપેસિટી. ચોથું, the dance team receive a strong ખાલી જગ્યા in second round from the judge, so they came with ખાલી જગ્યા performance in the next day. તો અહીંયા આવશે રેપમેન્ડ અને અહીંયા આવશે રિવિટેડ. ચાલો, ત્યાર પછી પાંચમી જે બે ખાલી જગ્યાઓ છે એની અંદર કેલેમિટીઝ અને ટેરિબલ. મિત્રો, ધોરણ 12ની જે અંગ્રેજી સ્ટેટ અને બીએ વિષયની જે ઓરિજિનલ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે 18/1/2024ના રોજની, તે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો. આ જે એકમ કસોટી જે છે તમારી વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે, તો અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ સેક્શન સી. ચાલો, તો અહીંયા સેક્શન સીની અંદર તમે જોઈ શકો, આપણને કીધું છે કે read the following paragraph and answer the questions given below. ચાલો, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ તમને આપવામાં આવેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. અને જોઈએ આપણે પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, What was the advice of grown ups to the writer? તો આન્સર આવશે, the advice of the grown up to the writer was give up Drawing, broadcasting and focus on subjects like geography, history, arithmetic and grammar. બીજું, what did the writer give up at the age of 6? The writer gave up magnificent career as a painter at the age of 6. Find out a similar for commit તો ડિવોટ અને ડિફરન્શિએટ તો ડિસ્ટિંગશ. ચાલો, ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમના ઉપરથી ક્વેશ્ચન્સ આપણને આપેલા છે, તો એના આન્સર. પહેલો સવાલ, what does palms up gesture show? અને બીજો સવાલ છે, how can we give off a corresponding feeling to its recipients? તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને પ્રશ્નના ઉત્તર આપેલા છે. ત્યાર પછી સિનોનિમ શોધવાના છે. કંટ્રોલિંગનું થશે ડોમિનેટિંગ અને નંબર્સ ઓફનું થશે ન્યુમરસ. ચાલો, ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એમના ઉપરથી જોઈએ ક્વેશ્ચન આન્સર. તો એમાં પહેલો સવાલ, which river flows in the Chamba Valley? તો Ravi river flow in the Chamba Valley. Which mountain ranges are in the north and in the west of Chamba Valley? તો જવાબ આવશે Pir Panjal Range is in the north and the west. One can enjoy a panoramic view of the Dhauladhar, હું આપેલું છે Dhauladhar Range. Give synonym similar. આપણને આપેલું છે અહીંયા સિમિલર, તો સિમિલરનું થશે અલાઇક. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. કહ્યું છે કે read the news clipping and answer the question, select any one, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમારે જે ન્યૂઝ ક્લિપ આપેલી છે તે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને તેમના ઉપરથી જે પ્રશ્ન આપેલા છે તો જોઈએ એમના ઉત્તર. What is the article about? The article is about Payal Jangid, who received a Change Maker Award. ત્યાર પછી બીજું, why was the awarded this Change Maker Award? ચાલો, તો એના પણ what is a Balmitra Gram? તો આ દરેક પ્રશ્નો જે છે એના ઉત્તરો અહીંયા તમને દર્શાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. તો આ ઉપરથી તમે પ્રશ્ન જે છે એમના ઉત્તરો લખી શકો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, તો એના ઉપરથી પણ આપણને પહેલો, બીજો અને ત્રીજો એમ કુલ 3 ક્વેશ્ચન્સ પૂછેલા છે અને ત્રણે ત્રણ ક્વેશ્ચનના ઉત્તર પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. તો આ તમામ પ્રશ્નના જે ઉત્તરો છે તમે આ રીતે અહીંયા આપી શકો છો. મિત્રો, તમે ધારો તો વિડીયો પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો, જેથી કરીને પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. Which program did Delhi Police launch? What was its purpose? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નો જે છે એમના ઉત્તરો પણ આપણે ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. અહીંયા કહ્યું છે કે read and Read the following stanza and answer the questions. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફો આપેલા છે. જો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Which type of world does the poet want? The poet wants a world without a fear, where knowledge is free and no narrow domestic walls dividing the world into fragment. બીજું, What does the poet say about the mind? The poet says about the mind that a state of mental freedom and confidence. ત્યાર પછી અહીંયા આપણને એક સ્ટાન્જા આપવામાં આવેલો છે. સ્ટાન્જાને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એમાં પહેલું, Does dead habit mean old habit or new habit? તો no, dead habit does not mean old habit or a new habit. બીજું, How can we get perfection? According to the stanza, tireless striving stretches its arms towards perfection, meaning continuous untiring effort and dedication are the means to achieve perfection. ચાલો, ત્યાર પછી બીજો સ્ટાન્જા આપણને આપેલો છે. એના ઉપરથી બે ક્વેશ્ચન્સ પૂછેલા છે. What does the poet want for his country અને which word is used for God in this stanza? ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે પ્રશ્ન જે પૂછેલા છે તે પ્રશ્નના ઉત્તર આપણે અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપેલા છે. સ્ટાન્જા આપેલું છે, Where the mind is laid favoured by thee. ચાલો, તો જોઈએ આપણે આ પ્રશ્નો જે છે એમના ઉત્તરો જોયા પછી આગળ જોઈએ section number D. Mike Tyson fought, showing a supposition. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ A, as if he were a bull. ત્યાર પછી બીજું, My sister came to me, અહીંયા શોવિંગ પર્પઝ. તો જવાબ આવશે વિકલ્પ D, both A and C, બંને એ અને સી બંને. ત્રીજું, My father will go to the airport, showing alternative choice. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ B, neither by car nor by rickshaw. ત્યાર પછી ચોથું, The tea is so hot, showing result. તો that one can not drink it. પાંચમું, I did not pay much heed to it's the first day, showing a contrast. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ C, but late it become evident. ત્યાર પછી છઠ્ઠું, The box is so heavy, showing result. તો જવાબ આવશે that one can not lift it. ખાલી જગ્યા he is happy. તો અહીંયા જવાબ આવશે ધો he is poor. મિત્રો, તારીખ 18/1/2024ના રોજની ધોરણ 12ની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. ધોરણ 18/1/2024ના રોજની ધોરણ 12ની અંગ્રેજી, બીએ અને સ્ટેટ આ તમામ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ તમામ સોલ્યુશન જે છે એની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તમે ડાઉનલોડ પણ કરી શકો છો લિંક ઉપરથી, અથવા તો જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી તમે જોશો તો મેળવો નીચેના તમામ સોલ્યુશનની પીડીએફ, એટલે કે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશન, જેમ કે સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે select any one, combine the following sentence and make a meaningful sentence. ચાલો તો જોઈએ પહેલું, I open the cash box on the table. I took out a 500 rupees note. It was given to me by lady. તો અહીંયા આવશે કે I open the cash box on the table and took out 500 rupees note which was given to me by the lady. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, They found their lost son. So he was sitting on the step of the temple. It was built outside the village. They found their lost son sitting on the steps of the temple which was built outside the village. ત્રીજું, The king was ill. The people heard the news. They crowded to the palace to inquire about his health. The people heard the news that the king was ill, so they crowded to the palace to inquire about his health. ચાલો, ત્યાર પછી આપણે જો ચોથું, This speech was delivered. It was delivered by Swami Vivekanand. Swami was representative of Hindu religion from India. તો જો, this speech was delivered by Swami Vivekanand, who was the representative of Hindu religion from India. Honest person don't tell lies. They do not cheat other. The people honor and love them too. The honest person neither tell lies nor cheat other. So people honor and love them. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ઈ. અહીંયા તમે જોશો તો આપણને કહ્યું છે કે ઈમેલ રાઇટિંગ, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો ઈમેલ આપણને આપેલો છે કે Mister Sneha Patel from Ahmedabad writes an email to managing director of Amul Dairy for getting a permission to visit the dairy with her classmates. Draft an email on her behalf. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે તમે સમગ્ર જે સોલ્યુશન છે તેનો ઈમેલ જે છે તે આ પ્રમાણે અહીંયા તમે લખી શકો. મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે વાર્ષિક પરીક્ષા માટે. તો જરૂરથી આ સોલ્યુશન જે છે તે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી સુધી પણ આ વિડીયો શેર કરજો અને સાથે સાથે આ સોલ્યુશનની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર પણ ખૂબ ઉપયોગી સાબિત થાય. Write an email To chinkerblackboxshorts@gmail.com requesting to book two rooms and arrange the safari visit of park with guide. Mention your booking date and duration of stay. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખું જે સમગ્ર ઈમેલ રાઇટિંગ જે છે એમાં સમગ્ર ઈમેલ જે છે તે અહીંયા આપણે દર્શાવેલો છે. તો આ પ્રમાણે તમે આ ઈમેલ જે છે તે લખી શકો છો. ત્યાર પછી ત્રીજો ઈમેલ પણ અહીંયા તમને દર્શાવેલો છે અને ચોથો ઈમેલ પણ અહીંયા ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે તમને દર્શાવેલો છે. તો આ સમગ્ર સોલ્યુશન તમે અહીંયાથી મેળવી શકો છો, અભ્યાસ કરી શકો છો. આ વિડીયો પણ તમે તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 12ના જે સ્ટેટ અને બીએ વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી ચેનલ ઉપર ધોરણ જે 12 છે તેના બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. એનો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.